શું નામ છે તમારું અને આ કઈ જગ્યાએ પાણી ભરાયું?
મારું નામ ઠક્કર કિરીટકુમાર ભુદરલાલ છે. છેલ્લા ચાલીસ વર્ષથી મારી દુકાન જે મારા ભાઈ ચલાવે છે, જેનું નામ છે જલારામ સિઝનેબલ, શેઠ કેબી વકીલની હાઈસ્કૂલની સામે, જલારામ સોસાયટીની આગળ અને શેઠ કેબી વકીલના ચારે બાજુના જે ઝાંપા છે ત્રણે ત્રણ, ત્યાં વચમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી, જ્યારથી રાધનપુર નગરપાલિકાની અંદર છેલ્લા પાંત્રીસ વર્ષથી ચારે બાજુ વરસાદ આવે છે ત્યારે પાણી ખૂબ ભરાય છે અને વેપારીઓના માલનું જોખમ વર્તાય છે. વેપારીઓને ચોમાસાની અંદર દુકાનની આગળ પાંચ પાંચ ફૂટ પાળીઓ કરવી પડે. આ પાળીના કારણે વેપારીઓનો માલ જોખમાય છે. વેપારીઓ બહુ ત્રાહિમામ થાય છે. રાધનપુર નગરપાલિકામાં પહેલાં કોંગ્રેસની બોડી હતી, તેમ છતાંય કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નહીં અને છેલ્લે પ્રજાએ કોંગ્રેસને જાકારો આપી અને ભાજપને ચૂંટી અને પચીસ વિધાયકો ચૂંટાઈને આવ્યા, તેમ છતાંય છેલ્લા દસ મહિનાથી કોઈ પણ પ્રકારનું કાર્ય થયું નથી. નથી ગટરની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા. આનો તાત્કાલિક નિર્ણય આવે અને લોકોનો માલ બચે એવા પ્રકારનું કાર્ય કરે નગરપાલિકા, એવી મારી નમ્ર વિનંતી છે.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે ભયંકર પરિસ્થિતિ છે. જો બેથી ત્રણ ઇંચ પાણી આવે તો લોકોની દુકાનોમાં પાણી ભરાઈ જાય, વીસથી પચીસ લાખ લોકોનું નુકસાન થઈ શકે છે. અહીંયા કને ઘણી બધી દુકાન છે. મેઇન બજાર છે આરી રાધનપુરની, બીજો કોઈ બજાર નથી રાધનપુરની અંદર. આ મેઇન બજારની અંદર લોકોની એટલી બધી સમસ્યા છે. લોકોને બાઇક ચલાવવું હોય તો બાઇકો પણ બંધ થઈ જાય. તમે મારી સામે જોયો જોઈ શકો, એક બાઇક બંધ પડ્યું હોય, છેલ્લે માણસ ક્યારનો હેરાન થાય છે. એને પોતાના સમયસર ઘરે જવું હોય તો જઈ નહીં શકતો.